મેં મિત્રો, તમે જોઈ શકો છો, અતિ સુંદર વરસાદ અઢાર તારીખની રાત્રે, અને તમે જોઈ શકો છો કેવો મસ્ત વરસાદ પડી રહ્યો છે. ઘણો વરસાદ પડે છે અત્યારે, તમે જોઈ શકો છો. આંબા કાકાની આગાહી હતી. જો તમે આ બધી ધાબામાં પાણી માતા નથી એટલો વરસાદ પડી રહ્યો છે. મિત્રો, જો બધી આ બધી પાણી પાણી કરી નાખ્યું છે, એટલો વરસાદ પડી રહ્યો છે. તમારો વીડિયો ગમે તો લાઈક, શેર કે સબસ્ક્રાઈબર જરૂર કરજો. કોમેન્ટમાં લખજો તમારા ગામમાં વરસાદ છે કે નથી.